નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું સુસ્વાગતમ. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન પ્રકરણ નંબર 3 શિલ્પ અને સ્થાપત્ય કલાની આપણે વાત કરી રહ્યા છીએ. એમાં આજે આપણે ચર્ચા કરવાની છે રથ મંદિર અને જૈન મંદિર. Let's begin. રથ મંદિર તમે ચિત્રની અંદર જોઈ શકો છો. મંદિરોને એકદમ રથ જેવો આકાર આપવામાં આવેલો હોય એને રથ મંદિર કહેવાય છે. આખું મંદિર રથ જેવા આકારનું બનાવવામાં આવેલું હોય અને આ કલા કારીગરીની શરૂઆત પલ્લવ વંશના રાજાઓએ કરી. દક્ષિણ ભારતની અંદર એનું પાટનગર કાંચી અને મહાબલીપુરમની અંદર ઘણા રથ મંદિરો બન્યા. મહાબલીપુરમની અંદર એક જ પ્રકારના પથ્થરનો કોતરણી કરી અને 7 જેટલા રથ મંદિરો બનાવ્યા. મહાબલીપુરમની વાત કરું છું દોસ્તો. એમાં સૌથી મોટું રથ મંદિર એટલે ધર્મરાજ યુધિષ્ઠિરનું, કારણ કે એ સૌથી મોટા હતા. અને સૌથી નાનું રથ મંદિર એટલે દ્રૌપદીનું. કુલ 7 જેટલા રથ મંદિરો બન્યા. એમાંથી 2 સમુદ્રમાં ડૂબી ગયા, બીજા રથ મંદિરોના અવશેષો છે. તો એ મંદિરોને પાંડવોના નામ આપવામાં આવ્યા છે. તમને કદાચ વિચાર આવે કે પાંડવો તો 5 હતા, તો રથ મંદિર 7 કેમ? તો કે ભાઈ કર્ણ છે એ પણ પાંડવ જ હતો, જ્યેષ્ઠ પાંડવ હતો, આખરે તો સૌથી મોટો પાંડવ હતો, અને દ્રૌપદી પણ પાંડવ જ ગણાય. એટલે 7 રથ મંદિરો થયા. એ મહાબલીપુરમની અંદર બનાવવામાં આવ્યા. એક જ પ્રકારના પથ્થરને કોતરી અને આ બધા મંદિરોનું નિર્માણ થતું. એમાં કાંચીનું કૈલાસનાથનું મંદિર, વેંકટ પેરુમલનું મંદિર. હેતુલક્ષી માટે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો દોસ્તો. વેંકટ પેરુમલનું મંદિર અને કાંચીનું કૈલાસનાથનું મંદિર. તો આ રીતની વાત રથ મંદિરોની છે. ગુપ્તકાલીન મંદિર સ્થાપત્ય. ગુપ્ત યુગમાં કયા પ્રકારના મંદિરો બન્યા? આગળ આપણે વાત કરી હતી કે ગુપ્ત યુગ છે એને કલાનો સુવર્ણ યુગ કહેવાય છે. તો ગુપ્ત યુગ દરમિયાન મંદિરોનું નિર્માણ થયું ઊંચી પીઠિકાઓ ઉપર. ઊંચી પીઠિકા એટલે આ રીતના ઊંચા ઓટલાઓ ઉપર.
પગથિયા ચડીને ઉપર જવું પડે એ રીતની ઊંચી પીઠિકાઓ ઉપર મંદિરોનું નિર્માણ થયું. અને મોટા ભાગના જે મંદિરો બન્યા એ સીડીવાળા અને શિખરબદ્ધ, આને શિખર કહેવાય, અને સીડીવાળા એટલે પગથિયા ચડીને ઉપર જવું પડે. અમુક મંદિરો ઉપરના ભાગમાંથી સપાટ પણ છે, જેમ કે અહીંયા તમને દેખાય છે આ મંદિરની ઉપર શિખર નથી, એ રીતના સપાટ મંદિરો પણ બનાવવામાં આવ્યા. અને ગર્ભગૃહની આસપાસ પ્રદક્ષિણા માર્ગ પણ બનાવવામાં આવ્યો. ગર્ભગૃહ એટલે જે ઓરડાની અંદર ભગવાનની મૂર્તિ રાખવામાં આવતી હોય અને જેની આજુબાજુ આપણે પ્રદક્ષિણા કરીએ એને ગર્ભગૃહ કહેવાય. તો જબલપુર આગળ વાત આવી હતી, જબલપુર પાસે આવેલું ભૂમરાનું શિવ મંદિર, દક્ષિણ ભારતમાં બીજાપુર જિલ્લામાં આવેલું લારખાનનું મંદિર એ ગુપ્ત યુગના શાસનકાળમાં બનેલું મંદિર છે. તો ગુપ્ત યુગના શાસનકાળમાં આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો હેતુલક્ષી માટે. જબલપુર પાસે આવેલું ભૂમરાનું શિવ મંદિર, દક્ષિણ ભારતમાં બીજાપુરમાં આવેલું લારખાનનું મંદિર પ્રખ્યાત છે. એ સિવાય ગુપ્ત યુગની અંદર આપણે વાત કરીએ તો ભગવાન બુદ્ધની તામ્ર મૂર્તિઓ પણ પ્રાપ્ત થઈ છે. નાલંદા વિદ્યાપીઠ પ્રકરણ નંબર 4 ની અંદર એની ટૂંકનોંધની આપણે વાત કરશું કે નાલંદા વિદ્યાપીઠના જે અવશેષો પ્રાપ્ત થયા ત્યાંથી ભગવાન બુદ્ધની તામ્રમૂર્તિઓ પણ મળી અને એ મૂર્તિઓ ગુપ્ત યુગના શાસનકાળ દરમિયાન બનેલી છે. મથુરામાંથી મળી આવેલી જૈન મંદિરની પ્રતિમાઓ, જૈન ધર્મની અંદર 24 તીર્થકરો થયા, એ 24 તીર્થકરો એની પ્રતિમાઓ એ પણ ગુપ્ત યુગના શાસનકાળમાં બન્યું. આ જૈન ધર્મની પ્રતિમાઓ છે. તો એમાં પલ્લવ રાજાઓનું મોટું યોગદાન, પલ્લવોની રાજધાની કાંચી, કયા વંશની રાજધાની કઈ એ પણ ધ્યાન રાખવું પડશે, કારણ કે આગળ આવશે ચોલ વંશ, ચાલુક્ય વંશ, ચંદેલ વંશ અને આ પલ્લવ વંશ. એટલે પલ્લવ વંશની રાજધાની કાંચી અને ચોલ વંશની રાજધાની થંજાવુર. હેતુલક્ષી માટે આ વસ્તુ ખાસ ધ્યાન. અને એમાં રાજરાજ પ્રથમ એણે બૃહદેશ્વર મંદિર બનાવ્યું. આ જે તમને દેખાય છે એ બૃહદેશ્વર મંદિર છે. એની ટૂંકનોંધની વાત આપણે છઠ્ઠા ચેપ્ટરમાં કરીશું. 200 ફૂટ જેટલું આ મંદિર છે એ ઊંચું છે. 200 ફૂટ જેટલી એની ઊંચાઈ છે. આ મંદિર વિશે તમે ગૂગલની અંદર સર્ચ કરી શકો છો, તો અદ્ભુત જાણકારી આ મંદિર વિશે તમને પ્રાપ્ત થશે. ચોલ વંશની રાજધાની થંજાવુર અને પલ્લવ વંશની રાજધાની કાંચી, ખાસ ધ્યાન રાખજો. આ ગોપુરમ છે દોસ્તો. આવા ગોપુરમ માત્ર ને માત્ર તમને દક્ષિણ ભારતમાં જ જોવા મળશે. અને આપણે તો સાઉથના પિક્ચરોના દીવાના, એટલે પિક્ચરોની અંદર પણ આવા ગોપુરમ ક્યાંક ક્યાંક જોવા મળે છે. તો ગોપુરમ એટલે મંદિરનો પ્રવેશ દ્વાર. અહીંયાથી અંદર જવાનો રસ્તો હોય, અંદર જવાનો રસ્તો હોય, ત્યાંથી આગળના ભાગમાં મંદિર આવે. હવે આ ગોપુરમ કોણે બનાવ્યા? તો કે પાંડ્ય વંશના રાજાઓએ બનાવ્યા. પાંડ્ય વંશના રાજાઓએ અનેક મંદિરો બનાવ્યા અને મંદિરની બહાર ઊંચી દિવાલો અને ઊંચા કલાત્મક દરવાજા બનાવ્યા. આ રીતના કલાત્મક દરવાજા એ ગોપુરમના નામે ઓળખાય છે. મંદિર આનાથી અંદરના ભાગમાં હોય છે. એટલે ગોપુરમ છે એ બે ગુણની અંદર પૂછાય એવો અગત્યનો પ્રશ્ન છે. એટલે મંદિરને બદલે હવે ગોપુરમ બનાવવાની પરંપરા વધી, એનો મહિમા વધી ગયો. ગોપુરમની કલાત્મક સુંદરતા એનો મહિમા વધ્યો. અને એમાં કાંચી અને મદુરાઈના જે ગોપુરમ છે એ દૂરથી જોઈ શકાય છે અને કલા રસિકો મંત્રમુગ્ધ બની જાય છે, કારણ કે એટલું બધું ઝીણું ઝીણું કોતરણી, બારીક નયન રમ્ય કોતરણી, અદ્ભુત અને અલૌકિક કોતરણી આ ગોપુરમની અંદર આપણને જોવા મળે છે. મદુરાઈમાં મીનાક્ષી મંદિર, એના ચાર ગોપુરમ છે. ચાર અલગ અલગ દિશાની અંદર ચાર ગોપુરમ છે. તાંજોરમાં આવેલું બૃહદેશ્વર મંદિર, એમાં 13 માળનું ગોપુરમ છે. આગળ આપણે વાત કરી, જે 200 ફૂટની ઊંચાઈ ધરાવે છે અને પ્રાચીન ભારતનું સૌથી ભવ્ય મંદિર છે, સૌથી જૂનું મંદિર છે.
એ બૃહદેશ્વર મંદિર, એને 13 માળનું ગોપુરમ છે. પછી આ જૈન મંદિરોની વાત આવશે. જૈન ધર્મના મંદિરોનું બાંધકામ કંઈક અલગ જ પ્રકારે થયું. એમાં કોતરણી, એમાં શિલ્પકામ, એ બધું અલગ રીતે થયું. તો ભારતમાં ઘણી જગ્યાએ જૈન મંદિરો આવેલા છે. એમાં બિહારનું રાજગૃહ નામનું સ્થળ, ત્યાં વૈભાર, વિપુલાચલ, રત્નગીરી, ઉદયગીરી અને શ્રમણગીરી, આ મંદિરોના નામ છે. યાદ રાખજો દોસ્તો, આ બીજું કાંઈ નવીનતા નથી, આ માત્ર ને માત્ર મંદિરોના નામ છે. 5 જૈન મંદિરો છે જેને જિનાલય પણ કહેવાય. વૈભાર, વિપુલાચલ, રત્નાગીરી, ઉદયગીરી ને શ્રમણગીરી. એ રીતે બિહારની અંદર આ રીતનું એક મંદિર છે, એને સમેત શિખરજી કહેવાય, સિદ્ધ ક્ષેત્ર કહેવાય, જૈન ધર્મનું તીર્થધામ છે. અને આ વિસ્તાર છે મધુવન તરીકે પણ ઓળખાય છે. આજુબાજુમાં ગીચ અને ગાઢ જંગલો છે. હવે બિહારમાં જે આ સમેત શિખરજી નામનું સ્થળ છે એ ઘણું પવિત્ર યાત્રાધામ છે જૈન ધર્મના માટે, કારણ કે જૈન ધર્મના જે ભગવાન આદિનાથ, જે જૈન ધર્મના 24 તીર્થંકરો થયા એમાંથી એક ભગવાન આદિનાથ અને 20 જેટલા અન્ય તીર્થંકરો આ સ્થળે નિર્વાણ પામ્યા હતા. એટલે કે આ સ્થળે એનું અવસાન થયું હતું. વિચારજો દોસ્તો, કેટલું પવિત્ર સ્થળ હશે કે 24માંથી 20 જેટલા તીર્થંકરો તો આ જગ્યાએ મૃત્યુ પામ્યા. અભિનંદનનાથજી, પાર્શ્વનાથજી, એના મંદિરો પણ અહીંયા છે. મહાવીર સ્વામી પણ આ સ્થળે પધાર્યા હતા. જૈન ધર્મના ઘણા બધા મુનિઓ, મુનિ એટલે કે એના સાધુઓ પણ આ સ્થળે મોક્ષ પામ્યા હતા. એટલે જૈન ધર્મના માટે ખૂબ પવિત્ર યાત્રાધામ, ખૂબ મહત્વનું સ્થળ એટલે આ સમેત શિખરજી. એ સિવાય ગુજરાતના પાલીતાણાની અંદર પણ જૈન મંદિર છે. શંખેશ્વરની અંદર પંચાસર નામનું મંદિર છે. આ બધા ગુજરાતમાં આવેલા જૈન મંદિરો છે. ગુજરાતનું જે માઉન્ટ આબુ પર્વત છે ત્યાં દેલવાડાના જૈન મંદિરો છે. રાણકપુર નામનું શહેર, ત્યાં જૈન મંદિરો છે. તો આવી રીતના આ જૈન મંદિરો ગુજરાતના પણ અલગ અલગ ભાગોની અંદર છે. એનું બાંધકામ, એની કોતરણી, એનું શિલ્પકામ, એના ભરપૂર વખાણ કરી દેવાના. 4-5 મુદ્દા તો વખાણ ના થવા જોઈએ. અદ્ભુત અને અલૌકિક બાંધકામ છે, નયન રમ્ય શિલ્પકલા છે, ઝીણું અને બારીક કોતરણી છે. આવા 4-5 વાક્ય લખવાના જ, કારણ કે બૌદ્ધ ધર્મની એ ખાસિયત રહી છે કે આવી રીતના એ મંદિરો એમણે બનાવ્યા છે.
પછી વાત આવે દેલવાડાના જૈન મંદિરો, તો એ રાજસ્થાનની અંદર આબુ પર્વત ઉપર આવેલા છે. દેલવાડાના જે જૈન મંદિરો છે એની તસવીરો તમે જોઈ શકો છો. પશ્ચિમ ભારતના જે જૈન મંદિરો છે એ કલા કારીગરીની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે. વિશ્વ વિખ્યાત છે આ મંદિરો અને માઉન્ટ આબુ પર્વત ઉપર આ મંદિરો જોવા માટે ઘણા બધા પ્રવાસીઓ પણ આવે છે. એમાં ગુજરાતના મંત્રી વિમલ શાહ એણે બનાવેલું વિમલ વસહી નામનું મંદિર અને વસ્તુપાળે બનાવેલું લુણ વસહી નામનું મંદિર, એ બે મંદિરો એકબીજાને મળતા આવતા મંદિરો છે અને એ બંનેની શિલ્પકલા પણ ઘણી બધી સમાન હોય એવું દેખાય છે. આરસ પહાણની સૂક્ષ્મ કોતરણી અને શિલ્પકામ છે સમૃદ્ધ છે. તો દેલવાડાના જૈન મંદિરો સ્થાપત્ય કલાની દ્રષ્ટિએ આખા જગતભરની અંદર એ માનભર્યું સ્થાન ધરાવે છે. એટલે માઉન્ટ આબુ પર્વત ઉપર ક્યારેક ફરવા માટે જાઓ દોસ્તો, તો આવા દેલવાડાના અદ્ભુત જૈન મંદિરોની મુલાકાત લેજો. નમસ્કાર, ગુડ બાય, thank you.